સમગ્ર ઝાલાવાડ પંથકમાં ભાદરવા સુદ ચોથથી દસ દિવસ માટે આતિથ્ય માણવા પધારેલા વિઘ્નહર્તા દુંદાળા દેવ ગણેશજીના આગમનથી સમગ્ર લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ગામડાઓ ધર્મપ્રિય નગરજનોએ ભક્તિભાવથી મહારાજનું સ્થાપન કરીને દસ દિવસ સુધી પૂજા અર્ચના સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો કર્યા બાદ આજે અનંત ચતુર્દશી નિમિત્તે ગણેશ ઉત્સવની સમાપન વિધિએ વિવિધ રસ્તાઓમાંથી ડીજે સાઉન્ડના નારા તેમજ અબીલ ગુલાબની છોડ વચ્ચે ભક્તિમય માહોલમાં મૂર્તિ વિસર્જન પ્રસંગે ઠેર ઠેર શોભાયાત્રા યોજાઈ હતી. વાજતે ગાજતે ગણેશજીને વિદાય આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અને પંડાલો અને ઘરોમાં પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. જેમાં આજે લખતરના મોતીસર તળાવમાં પરંપરાગત રીતે ગણપતિ મહારાજની પ્રતિમાનું ભાવભેર વિસર્જન કરવામાં આવ્યું હતું. જે ગણેશ વિસર્જન દરમિયાન મોતીસર તળાવના કાંઠે લખતર પીઆઈ યોગેશ પટેલના માર્ગદર્શન હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. જે વિદાય આપતા સાથે ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ જલ્દી આનાના ગગનભેદી નારાઓથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.